Banaskantha ની બનાસ નદી બે કાંઠે વહેતી થઈ. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે નદીમાં ઘોડાપૂર આવ્યા છે. બનાસ નદી બે કાંઠે વહેતા થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. બનાસ નદીમાં પાણીની આવક વધતા દાંતીવાડા ડેમની સપાટીમાં વધારો થશે.
બનાસ નદીમાં આ વખતે બે વખત પાણી આવ્યું આવ્યું છે ને આજુબાજુના ખેડૂતોને પણ શ્વાસ લીધો છે કે આ વખતે નદી સારી આવી ને જે આજુબાજુના જે ગામો છે, બાળોદરા છે, ઇકબાલગઢ છે, આજુબાજુ ડેરી વગેરે, અન્નીવાડા અને નીચેના ભાગમાં જે ડેમ છે એમને પણ જે નીચેના ભાગમાં ખેડૂતો રહે છે એમને પણ ફાયદો છે.
ભારે વરસાદને કારણે બનાસ નદીમાં નવા નીર આવ્યા છે. બનાસ નદી બંને કાંઠે ચાલી રહી છે. આવતી સિઝન માટે ખેડૂતો અમીરગઢ તાલુકાના અને દાંતીવાડા તાલુકાના ખેડૂતોને પાણીનો ફાયદો થશે અને દાંતીવાડા ડેમ ભરાવાની પૂરી શક્યતા છે. આજ તો પણ પાણીમાં વધારો થઈ રહ્યો છે અને ખેડૂતો ખુશીનો માહોલ છે. અને